ડભોઇ તાલુકામાં આજે પણ જૂની પદ્ધતિથી ડાંગરના પાક ઉતારા બાદ પોતાના ખેતરમાં ગરીબ અને સામાન્ય ખેડૂત પરિવાર દ્વારા જાતે જોડીને ડાંગર કાઢવામાં આવી રહી છે. ડભોઇ તાલુકામાં મોટાભાગે ડાંગરનો પાક થતો હોય ત્યારે ખેતરમાં પાક તૈયાર થતાં ગરીબ અને સામાન્ય ખેડૂત પોતાના પરિવારો સાથે જૂની પદ્ધતિથી ડાંગરના પાકને લાકડાના પાટિયા ઉપર જોડીને ડાંગર પોતે મજૂરી કરતા નજરે પડ્યા હતા. ડભોઈ નગરમાં ઉતરેલો ડાંગરનો પાક ખેડૂતો દ્વારા મશીન પદ્ધતિથી કાઢવામાં આવે છે, પણ હજુ પણ જૂની પદ્ધતિ છે. કેટલાક ખેડૂતો પોતાના ખેતરમાં લાકડાનું પાટિયું મૂકીને જોડીને ડાંગર કાઢતા હોય છે. ડાંગરમાં નુકસાન પણ થતું નથી અને વધુ ડાંગર નીકળે છે, પૈસાનો પણ બચાવ થાય છે અને આજુબાજુ રહેતા લોકોને પણ મજદૂરી મળતી હોય છે. મશીન પદ્ધતિ જમાનામાં પણ ખેડૂતો દ્વારા દેશી પદ્ધતિથી ડાંગરનો ઉતારો કરે છે. ક્યારેક સરકાર દ્વારા આવા ખેડૂતોને ચોમાસા દરમિયાન નુકસાન થયું હોય તેવા ખેડૂતોને સહાય આપવામાં આવે તેવી માંગ ઉઠવા પામી છે.